અમદાવાદમાં વહેલી સવારે અઢાર શાળાઓમાં ધમકી ભર્યો ઈમેલ આપ્યો હતો. શાનો? શાળાઓને બોમ્બને બોમ્બથી ઉડાવી દેવાનો. અને દરેક માતા પિતા દરરોજની જેમ સવારે બાળકને સ્કૂલે મોકલે અને પછીથી એમને ખબર પડે કે શાળાને બોમ્બથી ઉડાવી દેવાની છે, તો દરેક માતા પિતાનો જીવ કેવો તાળવે ચોંટે. અને દરેક માતા પિતાને જીવ તાળવે ચોંટ્યા. દરેક માતા પિતાને સવાર સવારમાં અફરાતફરીનો માહોલ હતો અઢાર શાળાઓમાં આ બોમ્બથી ઉડાવી દેવાની ધમકીને કારણે. હવે અઢાર શાળાઓ એટલે કેટલા બાળકો? એવું તો ન હોય ને કે એક શાળામાં ખાલી સો જ બાળકો ભણતા હોય. અઢાર શાળાઓના બાળકો એટલે અઢાર શાળાના બાળકોને બચાવવાની જવાબદારી પોલીસ, ફાયર બ્રિગેડ, ફાયર સ્ટેશનના બધા જ પહોંચી ગયા અને તમામે પોતાની બચાવની કામગીરી હાથ ધરી અને ફટાફટ જેમ બને તેમ ઝડપથી બચાવની કામગીરી હાથ ધરી અને દરેકના વાલીઓને બોલાવીને સલામત સ્થળે મોકલ્યા અને તાત્કાલિક શાળાઓમાં રજાની જાહેરાત કરી. હજુ સુધી એ નથી સમજાયું કે આ ધમકી ભર્યો મેલ કરીને મળ્યું શું?
અમદાવાદ ગાંધીનગરની શાળાઓમાં સર્ચ ઓપરેશન પૂર્ણ થયું છે. અમદાવાદ અને ગાંધીનગરની કુલ અઢાર જેટલી શાળાઓને મળેલા ધમકીભર્યા ઈમેલ બાદ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી તપાસ હવે પૂર્ણ થઈ છે. પોલીસ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા તમામ અઢાર શાળાઓમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તપાસ દરમિયાન કોઈ પણ શાળામાંથી કોઈ પણ પ્રકારની સંદિગ્ધ વસ્તુ મળી આવી નથી. આ ધમકીભર્યા ઈમેલ માત્ર ડર ફેલાવવા માટે કરવામાં આવ્યા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે. તપાસ કરવામાં આવી હોય તેવી મુખ્ય શાળાઓની યાદી: Mahatma Gandhi School Mithakhali, J J International School Sola, Satva Vikas School Sindhu Bhavan, Prakash School Bodakdev, Mount Carmel School Ashram Road, Maharaja Agrasen School, Zydus School, D A V School, Udgam School, Zebra School, Nirman School, D P S School, Tulip School, G I I S School, Divine School, James and Jamieson School, Avishkar School, Zydus School Godhavi.